નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા ક્રિષ્ના ગ્રુપ દ્વારા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલના લાભાર્થે બાપુના બાવલા ચોક ખાતે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ. વાત કરવામાં આવે તો દેવઉઠી અગિયારસના દિવસે એટલે કે આજે ઘર અને મંદિરોમાં તુલસી વિવાહની પ્રથા છે. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ ચાર મહિનાના યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. તુલસી વિવાહનું મહત્વ: તુલસી માતાને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. ભગવાન શાલિગ્રામ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણના રૂપ છે. માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે તે ઘરમાં ક્યારેય પણ ધનધાન્યની ઉણપ આવતી નથી. તુલસી વિવાહની સાથે વિવાહ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થે ઉપલેટાના આંગણે આજરોજ દેવ દિવાળીના પવિત્ર દિવસે બાપુના બાવલા ચોકમાં એક ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ. આ તુલસી વિવાહમાં સંજયભાઈ બાબુભાઈ મુરાણી પરિવાર દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું અને દીપકભાઈ સુવાના પરિવાર દ્વારા ઝાઝરમાન જાન લઈને પધારેલ હતા. જ્યારે લગ્ન વિધિ શાસ્ત્રી રાજુભાઈ જોશી દ્વારા શાસ્ત્રો વિધિ અનુસાર લગ્ન વિધિ કરવામાં આવેલ. આ પ્રસંગને યાદગાર બનાવવા ક્રિષ્ના ગ્રુપના તમામ કાર્યકરો, સભ્ય તેમજ એનિમલ હોસ્ટેલના ટ્રસ્ટીઓ તેમજ સભ્યો તેમજ શહેરની જુદી જુદી સામાજિક સંસ્થા દ્વારા મંડપ સ્થળે ભવ્ય ફટાણાની રમઝટ સાથે રાસ ગરબાની રમઝટ કરવામાં આવી હતી. તો આ ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર ઉપલેટા શહેરીજનોએ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. અહેવાલ ભાવેશ ગોહિલ, Abhi crime news, Upleta.
હું અસ્મિતા મુરાણી. આજે દેવ દિવાળીના પવિત્ર તહેવારમાં અમારા ઉપલેટા શહેરમાં આજે એનિમલ હોસ્ટેલના લાભાર્થે ક્રિષ્ના ગ્રુપ આયોજિત એક સરસ મજાનું કૃષ્ણ ભગવાનના રૂકમણીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમે કન્યા પક્ષ તરફથી રૂકમણી વિવાહમાં અમે કન્યાદાન કરેલ અને જાડેરી જાન લઈને દીપકભાઈ સુવા અમારે ત્યાં આંગણે પધારેલ અને અમે રૂકમણી વિવાહનું કન્યાદાન કરેલું હતું. ત્યારે અમારે અહીંયા ઘરે મુરાણી પરિવારના આંગણે મંડપ મુહૂર્ત કરીને અને ત્યારબાદ મંગળ ગીતો ગાઈને અને બધા બહેનોએ રાસ ગરબા લઈને રૂકમણી વિવાહનું સરસ મજાના પ્રસંગનું આયોજન કરેલું હતું. આ આયોજનમાં અમારા ગામની ઉપલેટા શહેરની સમગ્ર ધર્મપ્રેમી જનતા પણ ઉપસ્થિત રહી હતી અને બધાએ બહુ જ સરસ આનંદ માણ્યો હતો. કેમ કે આ તો ભૌ આ તો અલૌકિક પ્રસંગ છે, ભગવાન કૃષ્ણ અને રૂકમણીની ના વિવાહ છે. આ વિવાહમાં બધાએ ખૂબ જ સરસનો આનંદ માણ્યો હતો અને પ્રસાદી રૂપે ચોકલેટનું વિતરણ કરીને અમે લોકોએ આ પ્રસંગનો આનંદ અનુભવ્યો હતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.